કરમસદમાં કરોડોની જમીન પચાવી પાડી ઓરડી બનાવતા ફરિયાદ નોંધાઈ. આણંદ પાસેના કરમસદ ગામમાં આવેલી કરોડોની જમીન ઉપર ત્રણ જણાએ પચાવી પાડી છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે અને તેના પર ઓરડી બનાવી દેતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. વિદ્યાનગર પોલીસે આ મામલે ત્રણેય શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર આણંદ તાલુકાના કરમસદ ગામમાં આવેલા નવાગરા પ્રભાત પોળ વિસ્તારમાં 65 વર્ષીય મુકુંદભાઈ શાંતિલાલ પટેલ રહે છે. તેઓ ખેતી કરી પોતાનું પરિવાર અને તેમનું ગુજરાન ચલાવે છે. તેમના સંબંધી કશ્મીરાબેનની કરમસદમાં કરોડોની કિંમતની જમીન આવેલી છે. આ જમીનમાં વર્ષ 2015થી કરમસદ આણંદ સોજિત્રા રોડ ઉપર રહેતા કલ્પેશભાઈ રાવજીભાઈ પરમાર, અલ્કેશ રાવજી પરમાર અને રંજન અલ્પેશ પરમારે ગેરકાયદેસર કબજો કર્યો હતો અને તેમની જાણ બહાર જમીનમાં ઓરડી બનાવી દીધી હતી. મુકુંદભાઈ તથા કશ્મીરાબેન દ્વારા ત્રણેયને જમીન ખાલી કરવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ તેઓ દ્વારા જમીન ખાલી કરવામાં આવી ન હતી અને અવારનવાર તેમને ધમકીઓ પણ આપવામાં આવતી હતી, જેને પગલે કંટાળેલા મુકુંદભાઈ પટેલે આણંદ કલેક્ટર કચેરી ખાતે લેન્ડ ગ્રેબિંગ કમિટીમાં અરજી કરી હતી, જે અરજી સંદર્ભે તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસના અંતે તમામ પુરાવાઓ ત્રણેયની વિરુદ્ધમાં હતા. તેઓ કોઈ પણ જમીનને લગતા પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આખરે કચેરી દ્વારા વિદ્યાનગર પોલીસને ગુનો નોંધવાનો હુકમ કરતા પોલીસે ત્રણેય શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ કલમનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.